શહેરના પોશ વિસ્તારોમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના મામલે જુદી જુદી જગ્યાએ વિરોધ રૂપે બેનર લગાવવામાં આવ્યા છે. આ બેનરો ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા લગાવવામાં આવ્યા છે, જેમાં લખાયું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર બંધ કરો.
ભારતીય ગૌરક્ષા મંચના પ્રમુખ ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં સનાતન ધર્મ પર કટ્ટરવાદીઓ દ્વારા અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, મંદિરો તોડવામાં આવી રહ્યા છે અને હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, તે અત્યંત નિંદનીય છે. ભારતના મુસ્લિમ સમાજના લોકો અને સામાજિક સંગઠનોએ આવા કટ્ટરવાદી તત્વોનો વિરોધ કરવો જોઈએ.
જે રીતના બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકો પર, હિન્દુ સમાજના સાધુ સંતો પર અને એમના મંદિરો પર હુમલા કરવામાં આવી રહ્યા છે, એ ખૂબ ખતરનાક અને ગંભીર બાબત છે. ભારતના અલ્પસંખ્યક સમુદાયના લોકોને મારું આહવાન છે કે આપ પણ આનો વિરોધ કરો. આ જ રીતના બાંગ્લાદેશ અગર કરતૂત કરતું રહેશે તો આની અસર ભારતમાં પડવાની શક્યતાઓ ચોક્કસ વધારે છે. એટલે હું ચોક્કસ ભારત સરકારને કહેવા માંગુ છું કે આપ બાંગ્લાદેશ સરકારને કડક આદેશ આપો અને આ જે હુમલા થઈ રહ્યા છે કે જે સાધુ સંતોને જેલમાં પૂર્યા છે એમને તત્કાલિક રિહા કરવા જોઈએ અને આવા હુમલા તરત અટકાવવા એ પણ ભારત સરકારે કડક બાંગ્લાદેશને આદેશ આપવા જોઈએ.
ગૌરક્ષા મંચના સૂત્રો અનુસાર આવનારા દિવસોમાં સુરતના અન્ય વિસ્તારોમાં પણ આવી જ રીતે બેનર લગાવીને લોકોમાં જાગૃતિ લાવવા માટે આંદોલન ચાલુ રહેશે. આ ઘટનાને પગલે મંચ દ્વારા સામાજિક સંસ્થાઓ અને સમાજના લોકોને સાંપ્રદાયિક શાંતિ જાળવવા અને સર્વધર્મ સમભાવના પ્રચારે જોડાવા અપીલ કરવામાં આવી છે. સુરત શહેરમાં આ બેનર લગાવવાની ઘટના સામે લોકોમાં વિવિધ પ્રતિક્રિયાઓ આવી રહી છે અને આ મુદ્દે ચર્ચા જાગૃત થઈ રહી છે.